નમસ્કાર. ઉતરાયણ નામ સાંભળતા જ જાણે આકાશમાં રંગો, ધાબા પર ધમાલ અને કાપ્યો છે એની બૂમો સંભળાવા લાગે, ખરું ને? આ એ જ તહેવાર છે જેની આપણે આખું વર્ષ રાહ જોતા હોઈએ છે. પણ શું આપણે આ ઉજવણીને માત્ર મજાની જ નહીં, પણ એકદમ યાદગાર અને દરેક માટે સુરક્ષિત બનાવી શકીએ? તો ચાલો, આજે આપણે ઉત્તરાયણની ઉજવણીને વધુ રંગીન, આકર્ષક અને સાચા અર્થમાં જવાબદાર બનાવવાની કળા શીખીએ. તો મૂળ સવાલ એ જ છે કે આ ઉત્સવને સૌથી યાદગાર કેવી રીતે બનાવવો? કારણ કે જુઓ, સાચી મજા તો ત્યારે જ આવે છે જ્યારે એ દરેક માટે સલામત હોય. આ કોઈ નિયમોની યાદી નથી, પણ આપણી મજામાં સાવચેતીનો એક સુંદર રંગ ઉમેરવાની વાત છે, જેથી આપણો ઉત્સાહ ઓછો નહીં, પણ બમણો થઈ જાય. તો આજે આપણે એક પરફેક્ટ ઉત્તરાયણના દિવસની સફર કરીશું. સૌથી પહેલાં તૈયારી અને આનંદની વાત કરીશું. પછી સુરક્ષિત પતંગબાજીની કળા વિશે જાણીશું. એ પછી આકાશના જે અસલી હકદાર છે એ પક્ષીઓની સંભાળ વિશે સમજીશું. સાથે જ સ્વાસ્થ્ય અને સાવધાનીની વાત કરીશું અને છેલ્લે આ બધું ભેગું મળીને જે જવાબદાર ઉજવણીનો આનંદ આવે છે એને માણીશું. તો ચાલો શરૂ કરીએ. ઉતરાયણ આવે એ પહેલાં જ હવામાં એક અલગ જ ઉત્સાહ ભળી જાય છે. પતંગ દોરીની ખરીદી, ઘરમાં બનતી તલગોળની મીઠી સુગંધ અને પરિવાર સાથેની તૈયારીઓ, અરે વાહ, આજ તો તહેવારની અસલી મજા છે. ચાલો, આ ઉત્સાહને જાળવી રાખીને કેટલીક નાની પણ મહત્વની તૈયારીઓ પર એક નજર નાખી લઈએ.
અને હવે વાત કરીએ દિવસની સૌથી રોમાંચક પ્રવૃત્તિની, પતંગબાજી. પતંગ ચગાવી એ માત્ર એક રમત નથી, એ તો એક કળા છે સાહેબ. અને દરેક કળાની જેમ એમાં કુશળતા સાથે સાવધાની પણ એટલી જ જરૂરી છે. તો ચાલો, સુરક્ષાને કોઈ બંધન નહીં, પણ આપણી પતંગબાજીની કળાનો જ એક હિસ્સો બનાવીએ.
જુઓ, બધી વાત આપણી પસંદગી પર આવીને અટકે છે. એક તરફ છે આપણી પરંપરાગત સુરક્ષિત સુતરાઉ દોરી અને બીજી તરફ છે પેલી ઘાતક નાયલોન કે ચાઇનીઝ દોરી. એ ખાલી પક્ષીઓ માટે જ નહીં, પણ રસ્તા પર ચાલતા લોકો માટે પણ એટલી જ ખતરનાક છે. એટલે સાચી દોરી પસંદ કરવી એ માત્ર એક નિર્ણય નથી, પણ આપણી સંવેદનશીલતા અને જવાબદારી બતાવવાનો એક મોકો છે. ધાબા પર જ્યારે ઉત્સાહ ચરમસીમા પર હોય ત્યારે બસ આ ચાર સરળ વાતો યાદ રાખીએ. એક, નાના બાળકો પર ખાસ નજર, કારણ કે એમના ઉત્સાહ સૌથી વધુ હોય છે. બીજું, વીજળીના તારથી તો હંમેશા દૂર જ રહેવું. ત્રીજું, તડકાથી બચવા ટોપી અને ચશ્મા પહેરવા. અને ચોથું, જો રસ્તા પર હોઈએ તો દોરીથી ખૂબ સાવચેત રહેવું. આ નાની સાવચેતીઓ આપણી મજાને બેરોકટોક ચાલુ રાખશે.
આપણો ઉત્સાહ જ્યારે આકાશને રંગોથી ભરી દે છે, ત્યારે એ યાદ રાખવું બહુ જ જરૂરી છે કે એ આકાશ માત્ર આપણું નથી, એ તો પક્ષીઓનું ઘર પણ છે. ચાલો, આપણી ઉજવણીમાં થોડી કરુણા ભેળવીએ અને આકાશના આ નિર્દોષ જીવોનું પણ ધ્યાન રાખીએ. આપણો આનંદ એમના માટે દુઃખનું કારણ ન બનવું જોઈએ. અને જુઓ, એમના માટે કરવું પણ કેટલું સરળ છે. બસ ધાબાના એક ખૂણામાં પક્ષીઓ માટે પાણી અને દાણા મૂકી દઈએ. જો કોઈ ઘાયલ પક્ષી દેખાય તો તરત જ હેલ્પલાઇન પર ફોન કરી દઈએ. અને દિવસ પૂરો થાય એટલે વધેલી દોરીને આમ તેમ ફેંકવાને બદલે કચરાપેટીમાં નાખીએ. આપણા આ નાના નાના કામ તહેવારને વધુ સાર્થક બનાવે છે. દિવસ ઢળે એટલે પતંગો તો કપાઈ ગઈ હોય, પણ પેટમાં તો ભૂખના પતંગ ચગવા લાગે છે. હવે સમય છે ખાણીપીણી અને સાંજની મસ્તીનો. તો ચાલો જોઈએ કે આપણે સ્વાદિષ્ટ વાનગીઓનો આનંદ લેતા લેતા સ્વાસ્થ્ય અને આસપાસના લોકોની શાંતિનું ધ્યાન કેવી રીતે રાખી શકીએ. આહા, ઊંધિયું, જલેબી, તલના લાડુ અને ચીકી, આ બધા વગર તો ઉત્તરાયણ અધૂરી જ લાગે. આ બધી જ વાનગીઓનો સ્વાદ જરૂર માણવો, પણ હા, જરા માપમાં. આ સ્લાઇડ એ જ યાદ અપાવે છે કે મર્યાદિત માત્રામાં આનંદ માણવો એ જ સાચા સ્વાસ્થ્યની નિશાની છે. તહેવારની મજા પેટ ખરાબ કરીને બગાડવી નથી, બરાબર ને?
આ સિવાય બીજી કેટલીક નાની નાની વાતોનું પણ ધ્યાન રાખીએ, જેમ કે આખો દિવસ ધાબા પર હોઈએ તો પૂરતું પાણી પીતા રહેવું, સાંજે ઠંડી વધે એટલે ગરમ કપડાં પહેરી લેવા, અને હા, આગનું જોખમ ટાળવા માટે ધાબા પર ફટાકડા જેવી વસ્તુઓથી તો દૂર જ રહેવું. યાદ રાખીએ કે આપણી મજા કોઈ બીજા માટે સજા ન બનવી જોઈએ.
તો અત્યાર સુધી આપણે જે પણ વાત કરી એનો સાર બસ એટલો જ છે કે જવાબદારી, સુરક્ષા અને કરુણા આ બધું ઉજવણીના આનંદને ઘટાડતું નથી, ઉલટાનું અનેક ગણો વધારી દે છે. કારણ કે આવી રીતે ઉજવાયેલો તહેવાર જ શ્રેષ્ઠ યાદો બનાવે છે, જે હંમેશા આપણને ખુશી આપે. અને આ એક વાક્ય એ આખી વાતનો નિચોડ છે. સાચો આનંદ ત્યારે જ છે જ્યારે એ સુરક્ષિત હોય, સંવેદનાથી ભરેલો હોય અને જવાબદારીપૂર્વક ઉજવવામાં આવે. આ જ આપણી ઉજવણીને ખરા અર્થમાં ભવ્ય અને રંગીન બનાવવાની ચાવી છે. તો ચાલો, આ વિચાર સાથે જ આજની વાત પૂરી કરીએ. જ્યારે આપણે સાચી દોરી પસંદ કરીએ છીએ, કોઈ ઘાયલ પક્ષીની મદદ કરીએ છીએ કે પછી શાંતિથી ઉજવણી કરીએ છીએ, ત્યારે આપણે માત્ર આપણી જ નહીં, પણ આખા સમાજની ઉત્તરાયણને વધુ આનંદમય અને રંગીન બનાવીએ છીએ. આપ સૌને સુરક્ષિત અને ખૂબ જ આનંદમય ઉત્તરાયણની હાર્દિક શુભેચ્છાઓ.